દેવગઢ બરીનગરમાં આવેલા ધનપુર રોડ ખાતે જીવતા વ્યક્તિનો મરણ દાખલો સામે આવતા ખભરાટ મચી જવા પામી છે લોનના રૂપિયા માફ થઈ જશે તેવી આશાએ પુત્રે જ પિતાના મરણનો દાખલો બનાવ્યો ખોટો પોતાના જ પિતાની મરણની ખોટી માહિતી આપી નોંધણી કરાવનાર સામે નોંધાય પોલીસ ફરિયાદ દેવગઢ બારિયા ધાનપુર રોડના રહેવાસી નરેશભાઈ રાયસિંહભાઈ બારિયા દ્વારા પોતાના પિતાનું કુદરતી મૃત્યુ થઈ ગયું છે તેવી ખોટી માહિતી આપી મરણનું ખોટું પ્રમાણપત્ર મેળવ્યું હતું જ્યારે પિતાને પોતાનું જ મરણ પ્રમાણપત્ર ઘરમાં જોઈ ખબર પડતા તેઓએ નગરપાલિકા રજિસ્ટ્રારને લેખિત અરજી કરી હતી જે ધ્યાને લઈ નગરપાલિકાની ટીમ દ્વારા રૂબરૂ સ્થળ તપાસ નીકળી હતી દેવગઢ પોલીસ સ્ટેશનમાં ખોટી માહિતી આપી મરણ પ્રમાણપત્ર લઈ જનાર સામે કાયદાકીય ફરિયાદ દાખલ કરવા બાબતે સબ રજિસ્ટ્રાર દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી કરાઈ ઓગણત્રીસ તારીખના રોજ અરજદાર રાયસિંહભાઈ મગનભાઈ દ્વારા એક અરજી આવી હતી એ અરજીની અમારા ક્લાર્કશ્રી નીરજભાઈ સુધવારા દ્વારા અમને જાણ કરતા અમે તેમને કામ સ્થળ નિરીક્ષણ કરવા કીધું અને સ્થળ ઉપર હું પોતે પણ ગયો હતો અરજદાર જેનો મરણનો દાખલો નીકળ્યો છે એ જીવિત છે તેમનું અમે પંચરોજ કામ કર્યું આજુબાજુના સ્થાનિક રહેવાસી છે તેમની જો અમે પંચરોજ કામ કરી નથી પોતે હયાત છે તેનું અમે પંચરોજ કામ કર્યું અને કયા કારણોસર આવો દાખલો લેવામાં આવ્યો તેનું અમે પૂછપરછ કર્યો તો એમના પિતાશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે લોનના હપ્તા નહોતા ભરાતા ચાર પાંચ લોનો એવી હતી એના કારણે આવું કૃત્ય કર્યું છે મારા છોકરાએ એવું એમણે તેમના જવાબમાં અમને પંચરોજ કામ કર્યો હતું તે બાબતે અમે પોલીસ ફરિયાદ કરી છે પોલીસ તેની કાર્યવાહી હાલ કરી રહી છે શું નામ રાઠોડ સમય તો દાખલો જે અહીંયાથી ઇસ્યુ કરવામાં આવ્યો છે જેમાં અરજદાર દ્વારા જે પુરાવા રજૂ કરવાના હોય એ પુરાવાને ખોટા રજૂ કર્યા છે નગરપાલિકાના ધ્યાને આપતા જે તે કર્મચારી દ્વારા પોલીસ સ્ટેશનમાં એફઆર અને કાયદેસર કાર્યવાહી કરવા માટેના પગલાં લીધા છે અને આવનાર સમયમાં જે પણ નિયમ મુજબ કરવાનું થશે એ નગરપાલિકા કરશે હાલ તો એવું કંઈ ધ્યાન ઉપર આવ્યું નથી પણ આવનારા સમયમાં જો એવું કંઈ જાગૃતના આગળ દ્વારા જો એવી કોઈ અરજી કેવી કોઈ આઈટી હેઠળ માહિતી માગીને આપશો અને સો ટકા નંબર ઉનાળામાં તપાસ કરીને જોઈ લઈશું કે વાસ્તવિકતા હકીકત શું છે દાખલના દાખલામાં એક તો સપોઝ સમજો કે કોઈ હોસ્પિટલમાં ડેથ થઈ જાવ ત્યાંનું સર્ટિફિકેટ ત્યાં ડૉક્ટર લખીને આપી એના આધારે આપવાનું થાય છે અને બીજું કે જે નગરપાલિકા સ્મશાનની અંદર ત્યાંથી પહોંચ કે એવું કંઈક એના આધારે એક કે બે ડોક્યુમેન્ટના આધારે આપવામાં આવે છે